કથિત પત્રકાર અલી ચાકી સામે વધુ એક ખંડણીની ફરિયાદ. ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. અલી ચાકીએ ભુજ કચ્છની નામાંકિત લક્ષ્મી બેકરીને બદનામ કરવા માટે કર્યા હતા પેતરા. 50 હજારની ખંડણી માંગ્યાની લક્ષ્મી બેકરીના ઓનર નીતિન સુનિલભાઈ ભાનુશાલીએ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી અલી ચાકી સામે ફરિયાદ. ફરિયાદીએ જણાવ્યું કે, અલી ચાકી અને તેના સાગરીતો દ્વારા અમારી બેકરીને બદનામ કરવા માટે કેક શોપમાંથી પેસ્ટ્રી લઈ ત્યાં સ્વચ્છતા નથી તેના વિડીયો ફોટાઓ અમને બતાડી અમે ફૂડ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ અરજીઓ કરી તમારી બેકરીના નેગેટિવ સમાચાર ચલાવી બદનામ કરી દેશું, જે તમને ન કરવું હોય અને તમારી ત્રણ ત્રણ પેઢીની આબરૂને સાચવવી હોય તો અમને 50 હજાર રૂપિયા આપવા પડશે... આ બનાવમાં ફરિયાદીને બે બે દિવસ સુધી સવાર સાંજ અને રાત્રે ડિજિટલ એરેસ્ટ કરી માનસિક ટોર્ચર કરવામાં આવ્યો હતો. ફરિયાદીએ પૈસા આપવાની ના પાડી હતી અને આરોપીએ કહ્યું હતું કે, અમારે અહીં અલગ અલગ વિભાગમાં સ્ટાફ નિમણૂક છે જે દરેક વ્યવસ્થા સારી રીતે સંભાળી રહ્યું છે, એટલે અમારે અહીં સ્વચ્છતાનું તમે જે કહ્યું છે તે યોગ્ય નથી, છતાં કંઈ એવું અમને જણાશે તો અમે ધ્યાન રાખીશું. જ્યારે અલી ચાકી એન્ડ ગેંગ દ્વારા ફરિયાદીને કહ્યું હતું કે જો 50 હજાર રૂપિયા નહીં આપો તો હવે જોઈ લેજો, તમારી પેઢીની આબરૂની કેવી હાલત કરીએ છીએ. ત્યારબાદ સોશિયલ મીડિયામાં સમાચાર બનાવવા અને લક્ષ્મી બેકરીની ત્રણ ત્રણ પેઢીની આબરૂને બદનામ કરવા કોશિશ કરી હતી, જેથી ફરિયાદી ડિજિટલ એરેસ્ટથી એટલા ડરી ગયા કે તેઓ સતત વિચારમાં હતા કે હવે તેઓનું કરવું શું? ત્યારબાદ નીતિનભાઈ ભાનુશાલીને સમાચાર માધ્યમમાં જાણવા મળ્યું કે અલી ચાકી અને તેની ગેંગ સામે ખંડણીની ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે ફરિયાદી હિંમત કરી ભુજ એ ડિવિઝનમાં આવી પોતા ઉપર વીતેલી એક એક ક્ષણ જણાવી ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે કે જો કોઈ પણ આવા કથિત પત્રકારોનો ભોગ બન્યા હોય તો સામે આવી નિસંકોચ ફરિયાદ આપી શકે છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.